રિયલ મીણા વર્કમાં આજે તમારી માટે સોફ્ટ સિલ્કની કાંજીવરમ સાડી લઈને આવ્યા છે ભાઈ. રેન્જની વાત કરીએ તો માત્ર ને માત્ર 1500 રૂપિયામાં તમને ઘરે બેઠા મળી જવાની છે. કલર મેચિંગની વાત કરીએ તો 10 કલરનું મેચિંગ રહેવાનું છે. કલર બધા તમે નજીકથી ચેક કરો ભાઈ, મસ્ત મજાના બધા જ કલર રહેવાના છે, બરોબર? વન બાય વન તમને બધા કલર બતાવું છું. તમારા મનગમતા કલરનો સ્ક્રીનશોટ લઈ લેજો ભાઈ, પછી કહેતા નહીં ભાઈ કે વીડિયો વયો ગયો, બરોબર? ફટાફટ આમનો સ્ક્રીનશોટ લઈ લેજો અને આનો તમારે એડવાન્સ ઓર્ડર બુક કરાવવાનો રહેશે ભાઈ. માર્કેટમાં ભાવની વાત કરીએ તો 1650 ને 1700 રૂપિયામાં પ્રાઇસમાં વેચાય છે, બરોબર? આપણી પાસે તમને માત્ર ને માત્ર 1500 રૂપિયામાં મળી જવાની છે. તો જલ્દીથી જલ્દી ઓર્ડર બુક કરાવો. તમને લાસ્ટમાં એક પીસ ઓપન કરીને બતાવું. આ જો મસ્ત મજાનું ઓરિજિનલ છે ને ભાઈ પીસ રહેવાનો છે. આમનો પલ્લુ જો, પલ્લુનો લુક મસ્ત રહેવાનો છે. જેમને મેરેજ માટે લેવું છે ને બેસ્ટ કલેક્શન રહેવાનું છે. ફેબ્રિકની વાત કરીએ તો એકદમ સોફ્ટ છે ભાઈ, જે ઘરે પહેરી શકે ને ભાઈ આરામથી એ ટાઈપનું ફેબ્રિક રહેવાનું છે અને ઘરે ધોઈ શકાય એવું ફેબ્રિક છે, બરોબર? બ્લાઉઝ પણ મસ્ત છે મીણાવાળું અને સ્લીવમાં બેલ્ટ રહેવાનો છે. તો આવી જ બીજી નવી રીલ જોવા માટે અમારા પેજને ફોલો કરો અને આ રીલ્સ તમારા ફ્રેન્ડ સર્કલ સુધી શેર કરો. Thank you.